બોટાદના Ranpur ગ્રામ પંચાયત હેઠળના ગામોમાં લોકોને પડતી હાલાકી મુદ્દે સરપંચની આગેવાનીમાં ગ્રામજનોએ કાઢી maun reli, જેમાં વેપારી આગેવાન અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. Ranpur શહેર અને તાલુકાના ગામોમાં પૂરતું પીવાનું પાણી નથી મળી રહ્યું, તો પાણીના સ્ટોરેજ માટે એકમાત્ર ઓવરહેડ ટાંકી છે એ પણ જર્જરિત છે. રોડ રસ્તા ખખડધજ હાલતમાં છે. નવી પાણીની ટાંકી અને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે માટે અગાઉ તાલુકા, જિલ્લા પંચાયત, ધારાસભ્ય સહિતના આગેવાનોને રજૂઆત થઈ ચૂકી છે. તેમ છતાં હજુ સુધી આજ દિવસ સુધી નવી ટાંકી કે અન્ય પ્રશ્નો અંગે દરખાસ્ત નથી મૂકવામાં આવી.
એમાં લગભગ 25,000ની વસ્તી છે Ranpur ગામની, તાલુકા સેન્ટરનું ગામ છે અને અમારા ઘણા પ્રશ્નો વર્ષોથી વણઉકેલ્યા છે, જેમાંથી એક નંબર કે પાણી અમે 6 દિવસે આપીએ છીએ. પાણીની સ્ટોરેજ કેપેસિટી ન હોવાના કારણે અમે પાણી 6 દિવસે આપીએ છીએ. તો રૂરબન ઓટેકામાં આપણે એક દરખાસ્ત કરીને મોકલી છે આશરે 2 વર્ષ પહેલાં, તો એમાં 3 ટાંકીને 3 સંપ માગ્યા છે, જેનો નિકાલ નથી આવતો. બીજું, અમારા રોડ બિસ્માર હાલતમાં છે. અમારો મુખ્ય રોડ પોલીસ સ્ટેશનથી એપીએમસી સુધીનો, ખ્વાજા સોસાયટી, અસર મદની ઘણી વિશાળ સોસાયટીઓ છે, જેનો રોડ બિસ્માર હાલતમાં છે. પછી આટલું આટલું વસ્તી હોવા છતાંય અમારી નગરપાલિકાની માંગણી વર્ષોથી છે. જ્યારે અમે ચૂંટાઈને બેઠા ત્યારે અમે પહેલો ઠરાવ નગરપાલિકા થાય એવો કરેલો.